વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા વાહન ચાલકોને સેફટી ગાર્ડ લગાવવા માટેનું આયોજન આજે કરવામાં આવ્યું છે. શહેરના સંગમ ચાર રસ્તા પાસે શહેર યુથ કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ તમામ એકત્રિત થયા હતા અને તેઓ દ્વારા પસાર થતા તમામ જે ટુ વ્હીલર ચાલકો છે તેમના વાહનો પર ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખી અને સેફટી ગાર્ડ લગાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણનો પર્વ નજીક છે, પતંગ ઉડવાની શરૂઆત થઈ ગઈ છે ને તેવામાં પતંગના દોરાના કારણે કોઈ અકસ્માત ન થાય, કોઈને ઈજા ન પહોંચે તેવા આશય સાથે ટુ વ્હીલર વાહન ચાલકોના વાહન પર આ સેફટી ગાર્ડ યુથ કોંગ્રેસ દ્વારા લગાવાયા છે.
ઊંધો છે.
ભારત દેશમાં વર્ષની શરૂઆત થાય ને તો વર્ષની શરૂઆતમાં પહેલો તહેવાર એ ઉત્તરાયણ પર્વ હોય છે. આખા દેશમાં ઉત્તરાયણ પર્વ જુદા જુદા રાજ્યમાં જુદી જુદી રીતે ઉજવવામાં આવતો હોય છે, ત્યારે ખાસ કરીને Gujarat રાજ્યના અંદર ઉત્તરાયણનું એક અલગ મહત્ત્વ છે, એક અલગ જ મજા હોય છે. Gujarat અને વડોદરાવાસીઓમાં તો ખાસ કરીને પતંગ ચગાવીને અને એનો ઉત્સાહ મનાવતા હોય છે, પરંતુ એ ઉત્સાહની જોડે જોડે ક્યારેક ક્યારેક પતંગની આ દોરી લોકોને નુકસાનકારક બી હોતી હોય છે. ઘણા પરિવારોના મોભીઓને જીવ પણ લેતા હોય છે અને ઈજાઓ પામતા હોય છે. ત્યારે ઉત્સવ એ દુઃખમય ના બની જાય એ હેતુથી વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા એક પહેલ ચાલુ કરવામાં આવી છે કે વાહન ચાલકોને અંદર સેફ્ટી તાર લગાડી આપવામાં આવે. કાલે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને લગાવીને આપવામાં આવ્યા હતા, આજે સંગમ ચાર રસ્તા પર લગાવવામાં આપવામાં આવ્યા છે અને આવનાર દિવસોમાં આવી રીતે જ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં યુથ કોંગ્રેસ દ્વારા વડોદરા શહેરના લોકોની ચિંતાના ભાગરૂપે સેફ્ટી તાર લગાવી આપવાનો કાર્યક્રમ અમે અવિરત ચાલુ રાખીશું.